નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ત્રણ લાખ રૂપિયા ઇનામ. તો વધારે માહિતી જોઈએ તો વર્ષ બે હજાર પાંત્રીસમાં ગુજરાત રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ ઐતિહાસિક પ્રસંગની ઉજવણી રૂપે ગુજરાત સરકારે my GOV dot IN પર રાષ્ટ્રીય સ્તરે લોગો ડિઝાઇન સ્પર્ધાનું આયોજન કર્યું છે. તો તમે પણ આ સ્પર્ધામાં જોડાવો અને ગુજરાતના પંચોતેર વર્ષની ભવ્ય યાત્રાનું પ્રતીક બનો. તમારું સર્જન બનશે ગુજરાતની ઓળખ. Gujarat at the rate seventy ફાઇવનો લોગો બનાવો અને રૂપિયા ત્રણ લાખનું ઇનામ જીતો. પાત્રતા જોઈએ તો my government of India અને my government of ગુજરાતના કર્મચારીઓ સિવાયના કોઈપણ ભારતીય નાગરિક ભાગ લઈ શકશે. વિશેષ સન્માન જોઈએ તો પ્રથમ પાંચ સ્પર્ધકોને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે પ્રમાણપત્ર મેળવવાનો અવસર પ્રાપ્ત થશે. લોગોમાં શું હોવું જરૂરી છે? તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, વિકાસ યાત્રા અથવા તો ઉજ્જવળ ભવિષ્ય. એઆઈ પ્રતિબંધ છે. એઆઈનો ઉપયોગ કરીને મોકલવામાં આવેલી એન્ટ્રીઓ ગેરલાયક ઠરાવવામાં આવશે. પ્લેટફોર્મ અને પ્રક્રિયા જોઈએ તો તમારા લોગો તારીખ અઠ્યાવીસ જુલાઈથી ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ વચ્ચે my GOV dot IN website ઉપર પહોંચાડવાનું છે તમારે, અથવા તો my GOV dot આઈએનની વિઝિટ કરવાની છે, અથવા તો આ ક્યુઆર કોડ સ્કેન કરી અને તમારો લોગો સબમિટ કરી શકો છો. વધારે માહિતી માટે આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeની મુલાકાત લેજો અને પેજની પણ ફેસબુક ઉપર મુલાકાત લેજો. Thank you.